નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છે કે trading journal કેવી રીતના મેન્ટેન કરી શકે અને એનાથી કયા કયા ફાયદા થઈ શકે. હવે જર્નલ છે ને બે રીતના મેન્ટેન થઈ શકે છે. કઈ કઈ? તો કે પહેલું તો આવે છે એક્સેલ શીટમાં, કે તમે જેમાં સાંજે શું કહે સાડા ત્રણ પછી ડેટા એન્ટ્રી કરી શકો છો, એ થઈ ગયું કાઇન્ડ ઓફ ડેટા એન્ટ્રી જેવું થઈ જાય. અને બીજું આવે તો કે પેન અને ડાયરી રાખવાની, માર્કેટમાં જે ઇમોશન આવે છે તે લખવાના, જે ભૂલ કરો છો તે નોટ ડાઉન લખવા કરવાનું છે. તો એ થઈ ગયું એક શું કહેવાય, તમે એને નોટ ડાઉન કરતા જાઓ છો. તો વધારે ઇફેક્ટિવ કઈ રહેવાની છે? તો જે તમે લખીને કરો છો ને એ વધારે ઇફેક્ટિવ રહેવાની છે, એમાં તમને લર્નિંગ પોઈન્ટ વધારે મળશે. ઓમાં તો શું છે કે સાડા ત્રણ પછી ડેટા એન્ટ્રી કરવાની હોય છે. તમે સપોઝ તમે નિફ્ટી પચીસ બસો પચાસની પુટ બાય કરી હતી, એકસો વીસે બાય વીસનો સોનો સ્ટોપ લોસ, એકસો ચાલીસનો ટાર્ગેટ પતી ગયું છે. પણ એની જગ્યાએ જો તમે લાઈવ માર્કેટમાં જર્નલ લખેલી હોય ને તો તમારા ઇમોશન એમાં લખેલા હોય છે, તમે જે ભૂલ કરો છો તે લખેલી હોય છે. અને તમને ઘણી મોસ્ટ ઓફલી કેવું થાય, એન્ટ્રી થઈ જાય ને પછી સમજાય કે ઓહો ટ્રેડમાં તો આ ભૂલ હતી, તો એ ભૂલ હતી તો એ જ તો લખવાની હોય છે. એના માટે જે લખીને કરીએ ને, અને બીજું શું થાય, તમે વારે વારે નોટ ડાઉન કરો ને એટલે તમને એક એવો આઈડિયા, એવો વિચાર આવે, હું આટલો ડફોળ હશે કે વારે વારે એકને એક ભૂલ કરું છું, છતાં પણ તમે કરશો. પણ ધીમે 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 તમે જેમ જેમ આગળ વધતા જશો ને બધી જ ભૂલો ઓછી થતી જશે, ત્યારે તમને ખબર પડશે કે આ ટ્રેડિંગ જર્નલથી મને શું ફાયદો થયો. હવે આપણે બંને જર્નલ છે ને ડિસ્કસ કરવાની છે. એક્સેલ શીટવાળી બની શકશે તો આપણે એક્સેલ શીટવાળી છે ને તમને ડાયરેક્ટ હું આપી દઈશ, ટેલિગ્રામમાં આપણે શેર કરી દઈશું, અને જો તમારે લાસ્ટમાં બતાવી પણ દઈશ, તમે સ્ક્રીનશોટ લઈ અને તમે પણ તમારી રીતના નોટ બનાવી શકો છો. તો ચલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરી લઈએ. તો જે આમાં પહેલાં તો શું આવશે ટ્રેડિંગ જર્નલમાં, આ સપોઝ તમે માની લો આ તમારું એ ફોર સાઇઝનું એક પેજ છે અથવા તમારું નોટબુકનું પેજ છે, એમાં ઉપર ડે અને ડેટ લખી નાખવાની, કઈ એક્સપાયરી છે એ લખી નાખવાનું ખાસ. અને જો એક્સપાયરીનો દિવસ હોય તો એક્સપાયરી ડે એવું એ લખી નાખવાનું. હવે એક્સપાયરી ડે એવું લખવાનું રીઝન શું છે એ તમને સમજાવી દઉં. હવે અહીંયા આપણો પહેલો ટ્રેડ હોય તો ફર્સ્ટ ટ્રેડ એવું લખશું, બીજો ટ્રેડ હોય તો સેકન્ડ ટ્રેડ એવું લખશું. ત્યારબાદ આવશે સ્ક્રિપ્ટ. સ્ક્રિપ્ટ સપોઝ તમે નિફ્ટી પચીસ બસો પચાસની પુટમાં એન્ટ્રી લો છો તો આવી રીતના નિફ્ટી પચીસ બસો પચાસ પી એવું લખી નાખવાનું. કેટલા એ બાય કરો છો તો એવું બાય લખવાનું આવશે. જો મિત્રો આ જે અત્યારે શરૂઆતનો જે તમને ડેટા બતાવું ને એમાં અમુક ડેટા છે કે જેનાથી તમને આગળ જતા એક વર્ષનો ડેટા જો તમે સાચવશો ને તો તમને અમુક જેના બેનિફિટ થઈ શકે છે. બાકી જે એનું જે લાસ્ટમાં છે ને એ વધારે ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. તો સપોઝ તમે પચીસ બસો બસો પચાસની પુટ છે એ તમે બસો વીસ રૂપિયાએ બાય કરી છે. હવે બાય કરો ને ત્યારે એનો ટાઈમ ખાસ નોટ ડાઉન કરવાનો છે, કેટલા વાગે બાય કરેલી છે તે નોટ ડાઉન કરવાનું છે. સપોઝ આપણે બાર ને પંચાવને એન્ટ્રી કરી છે. તો આનાથી શું ફાયદો થશે? આનાથી તમને એ હું આગળ જતાં એ જ સમજાવું છું ફાયદો થવાનો. હવે જોકે જ્યારે આપણે એન્ટ્રી લીધી હતી ત્યારે આપણો સ્ટોપલોસ શું હતો? આપણો સ્ટોપલોસ આપણે વારે વારે કહીએ છીએ પ્રી ડિફાઇન્ડ હોવો જોઈએ. સ્ટોપલોસ શું છે, પછી તો કે ટાર્ગેટ શું છે એ આપણે નોટ ડાઉન કરી રાખવાનું છે.
ત્યારબાદની વાત કરવામાં તો કે કેટલા લોટથી એન્ટ્રી લીધેલી છે. આ બધું આપણે પેન પેપરથી નોટ ડાઉન કરવાનું છે. હું તમારી સામે જે ટાઈપ કરતો જાઉં છું ને એ બધું. હવે ત્યારબાદ જો અહીંયા એસએલ છે, સપોઝ આપણો ટુ હંડ્રેડનો છે, હું તમને ફિલ જર્નલ ભરતો પણ જાઉં છું એટલે તમને આઈડિયા આવે કે આમાં આવી આવી વસ્તુ આપણને નોટ ડાઉન કરવાની હોય. સપોઝ આપણે વીસ પોઈન્ટનો સ્ટોપ લોસ છે તો આપણે ચાલીસ પોઈન્ટનો ટાર્ગેટ લેશું. હવે વીસ પોઈન્ટનો સ્ટોપ લોસ છે એટલે આપણે એક લોટથી. હવે જો આમાં ફરક શું પડશે, તમે ઓપ્શન કરો છો તો એક લોટ આવશે. હવે લોટમાં છે ને તમે જો નિફ્ટી કરતા હોય તો અહીંયા કાઉન્સમાં એવું લખી નાખવાનું સેવન્ટી ફાઇવ ક્યુટીવાય એટલે કે ક્વોન્ટિટી, અને બેંક નિફ્ટીનું હોય તો થર્ટી કે જે થર્ટી ફાઇવ ચાલે છે એ એ નોટ ડાઉન કરતું જવાનું. હવે તમે એક્ઝિટ ક્યારે કરો છો, અહીંયા બાયની નીચે આપણું આવશે એક્ઝિટ, કે કેટલા વાગે એક્ઝિટ તમે કરેલી છે ને કેટલા વાગે અને કયા ભાવ ઉપર. સપોઝ આપણો ટાર્ગેટ હિટ થયો છે તો આપણે અહીંયા લખશું બસો ચાલીસની એક્ઝિટ, એટલે કે આપણો ટાર્ગેટ બસો ચાલીસનો હતો. ત્યારબાદ તો કે હવે એક્ઝિટ કયા ટાઈમે થઈ છે. હવે આ ટાઈમનો શું મતલબ છે, ટાઈમ લખવાથી શું કાંઈ બેનિફિટ થાય છે ખરો, તો એ હું તમને સમજાવું. સપોઝ આપણી એકને ત્રીસે એક્ઝિટ થઈ છે, એ આપણે નોટ ડાઉન કરી લેશું. હવે આના ટાઈમથી શું ફાયદો થાય કે તમે જો પાંચ છ મહિનાની જર્નલ મેન્ટેન કરશો ને તો અહીંયા તમને જો આ ટાઈમ તો તમારી સામે આવવાનો, બધા પેજ જોતા જશો, પછી તમે એક પેજ બનાવશો તો તમારો સ્ટોપ લોસ હિટ થતો હશે. તમારી જે જો તમે એક જ સ્ટ્રેટેજીથી જો આ કરશો તો બેનિફિટ રહેશે, બાકી ટાઈમની કોઈ જરૂરિયાત નથી. તો તમે એક જ સ્ટ્રેટેજીથી કામ કરતા હશે ને તો સપોઝ તમને એક એવો ટાઈમ મળશે. મને અત્યારે એક એવો ટાઈમ મળ્યો છે કે એ ટાઈમમાં હું જો કામ કરું ને તો મારા દસમાંથી છ વાર સ્ટોપ લોસ હિટ થાય છે અને ચાર વાર ટાર્ગેટ આવે છે. પણ ચાર વાર જ્યારે આવે ત્યારે one is to three, one is to ફોરના આવે છે. તો એ ટાઈમ મારા માટે એક જોતા જો વન is two two માટે કામ કરું તો એ ખરાબ કહેવાય, પણ જો વન is two ફોરના આવતા હોય તો એ મારા માટે બહુ સારું એવું થઈ જાય, કારણ કે ઓલ ઓવર ઓવરઓલ તો હું પ્રોફિટમાં જાઉં છું. તો એ તમને એક તમારી ટ્રેડિંગની એજ ફાઇન કરી આપશે ટાઈમ, કે આ ટાઈમ ઉપર સપોઝ બપોર પછી બારથી એક માં તમે એ ટાઈમમાં જમવાનું કરી શકો, તમારો આગળનો ટ્રેડ લીધો એનું જર્નલ નોટ ડાઉન કરી શકો, એના એ ફાયદા છે. એટલા માટે આપણે ટાઈમ નોટ ડાઉન કરીએ છીએ. ત્યારબાદ તો કે તમે જે જે બી ટ્રેડ લ્યો છો ને કઈ સ્ટ્રેટેજીથી, સ્ટ્રેટેજી લખવાનું રીઝન એક જ છે કે તમે શું કહેવાય વારે વારે સ્ટ્રેટેજી બદલતા નથી ને એના માટે. સપોઝ હું યુઝ કરું છું વીવેપની સ્ટ્રેટેજી, તો અહીંયા વીવેપ લખી નાખીશ. પછી એના પછી આવશે ટાઈમ ફ્રેમ, કે કઈ ટાઈમ ફ્રેમ ઉપરથી ટ્રેડ લીધો છે. હવે ટાઈમ ફ્રેમ લખવાનું રીઝન એક જ છે કે વારે વારે એનાથી આપણે શું કહેવાય એક દિવસ બે મિનિટમાં ટ્રેડ કરીએ, એક દિવસ સ્કેલ્પિંગ કરીએ ઓપ્શનમાં, ત્રીજા દિવસે દસ મિનિટમાં ટ્રેડ લઈએ, એના પછી પાંચ મિનિટમાં લઈએ, તો એવી રીતના ન ચાલે. તમારે કોઈ બી બે ટોપ ડાઉન અપ્રોચથી બે ટાઈમ ફ્રેમ પકડી રાખવાની છે. તો તમે દસ મિનિટના ટાઈમ ફ્રેમમાં એનાલિસિસ કે પંદર મિનિટમાં કરતા હોય તો ત્રણ અથવા તો પાંચ મિનિટ આ ટાઈમ ફ્રેમમાં તમે ટ્રેડ કરી શકો છો. જે ટાઈમ ફ્રેમ ઉપર ટ્રેડ લીધો હોય ને એ અહીંયા લખી નાખવાનું. સપોઝ હું વધારે ત્રણ મિનિટમાં લઉં છું તો મેં ત્રણ મિનિટ લખ્યું છે. હવે ત્યારબાદ શું આવશે તો કે તમે જો આમાં શું કર્યું, પ્રોફિટ કર્યો છે કે લોસ કર્યો છે, તો અહીંયા લખવાનું આવશે પીએનએલ, તમારો પ્રોફિટ થયો છે કે લોસ થયો છે એ આપણે લખશું. સપોઝ આપણે ચાલીસ પોઈન્ટ લીધા છે, એક પોઈન્ટ હતો, શું કહેવાય એક લોટ હતો, તો ત્રણ હજાર રૂપિયા આપણે લમસમ લખી નાખીએ કે આ પ્રોફિટ થયો છે. રેડી.
હવે ત્યારબાદ લાસ્ટમાં એક ઓપ્શન આવશે કે બ્રોકરેજ. હવે આ તો ક્યાંય તમે જર્નલમાં જોયું નહીં હોય કે કોઈ જગ્યાએ બ્રોકરેજ બી લખવાનું કહેતા હોય. સપોઝ આપણે સો એકસો વીસ રૂપિયા બ્રોકરેજ આપ્યું, સ્ટ્રાઇક પ્રાઇસ મોટી હતી એટલા માટે. તો બ્રોકરેજ લખવાનું રીઝન એક જ છે મિત્રો, કે થાય છે એવું કંઈક કે તમે છે ને વધારે ઓવર ટ્રેડિંગ કરતા હોય ને, તમે કોસ્ટ ટુ કોસ્ટ તો દિવસને લાવી દો, પરંતુ બીજા દિવસે જોવો ને તો તમારું અચાનકથી ફંડ ડિડક્ટ થતું જોવા મળે, કપાયેલું જોવા મળે કે ઓહો પાંચસો સાતસો રૂપિયા છે ને કપાણા, એ ઓવર ટ્રેડિંગના. તમે બ્રોકરેજનું એક એક મહિનાનું ખાલી નોટ ડાઉન કરશો ને એટલે તમને આઈડિયા આવી જશે કે મેં આટલો બ્રોકરેજ પે કર્યો છે, મારે ટ્રેડ ઘટાડવાની જરૂર છે. હવે આ બધી વસ્તુ એકી સાથે, હવે જો પહેલાં એમ લાગતું હતું આ બધી વસ્તુની શું જરૂર છે, તો તમે ગૂગલમાં એક્સેલ શીટમાં પણ મેન્ટેન કરી શકો, પણ હવે આટલું જ નથી, આનાથી આગળ પણ છે. એટલા માટે તમને મેં કીધું હતું થોડું આમાં છે ને ટાઈમ ફ્રેમ અને આ જે નોટ ડાઉન પીએનએલ હજુ તમે નોટ ન કરો તો ચાલે, પણ આ આ જે આ એટલો પાર્ટ છે ને એને મિસ નહીં કરો, એને ટૂંકમાં ફીલ કરી જ લેવાનો લાઈવ માર્કેટમાં, એવું નહીં કે માર્કેટ ક્લોઝ થાય પછી કરશું. હવે ત્યારબાદ જો વાત કરવામાં આવે તો કે તમે જ્યારે એન્ટ્રી લ્યો છો તો એન્ટ્રી લેવાનું રીઝન શું છે એ ખાસ મેન્શન કરવાનું છે. તમે સ્ટ્રેટેજી બની હતી એટલા માટે તમે એન્ટ્રી લીધી છે કે તમને કોઈ સેટઅપ હતું કે અથવા તો ઘણીવાર કેવું થશે કે ટિપ્સ ઉપર લીધી હોય તો અહીંયા આપણે લખશું, એક મિનિટ, અહીંયા આપણે એવું લખશું કે ટિપ્સથી એન્ટ્રી લીધી છે, તેનાથી ટિપ્સથી, અથવા તો તમને એવું લાગે છે, હું ઘણીવાર કહેતો હોઉં છું કે આપણે અંદરથી ગટ ફિલિંગ આવતી હોય તો એનાથી લીધું હોય તો પછી એમાં અલગ એમાં એવું લખવાનું મને લાગે છે સ્ટ્રેટેજી યુઝ કરી છે. તો આવું બધું તમને આમ ફની ટાઈપ લાગશે, પણ આનાથી ફાયદો થશે કે આ શું હું કરું છું. આ તમે લાઈવ માર્કેટમાં તો લખી નાખશો, જ્યારે વીકલી મંથલી એનાલિસિસ તમારી જર્નલનું થશે ને ત્યારે ખબર પડશે કે આ મેં શું કર્યું, આ આ સેટઅપ, આ ટ્રેડની શું જરૂર હતી. પછી તમે એક્ઝિટ કરો છો એનું રીઝન દર્શાવવાનું છે કે તમે એક્ઝિટ શા માટે ટ્રેડમાં કરી. સપોઝ અહીંયા આપણે મેં તમને બતાવ્યું કે બસો ચાલીસે એક્ઝિટ કરી છે, તો કે ભાઈ ટાર્ગેટ હિટ થયો તો એટલા માટે એક્ઝિટ કરી, સિમ્પલ છે. પછી તો કે સ્ટોપ લોસ હિટ થયો એટલા માટે એક્ઝિટ કરી, પરંતુ ટાર્ગેટ અને સ્ટોપ લોસ બંને નથી થયું ત્યારે શા માટે એક્ઝિટ કરી, બીક લાગતી હતી તો અહીંયા લખવાનું મને બીક લાગતી હતી, આવું ગુજરાતીમાં જ લખવાનું. તમારી જર્નલ તમારી પાસે રહેવાની છે, કોઈ જ નથી જોવાનું. હવે આની વચ્ચે એક આવશે કે જો એક બીજું આવશે કે જો આ તો ઓપ્શનનું થઈ ગયું, અગર તમે સ્ટોકમાં કરતા હોય ને તો સ્ટોકને શું કહેવાય, એક જ મિનિટ, તો સ્ટોકને તમે ફાઇન્ડ કેવી રીતના કર્યો, how do you find the stock, એવું તો આપણે એમ લખી નાખીએ સ્ટોક, એટલે તમે સમજી જાજો કે કેવી રીતના તમે સ્ટોકને ગોતેલો છે. એનએસઈની વેબસાઇટ ઉપરથી, તો એનએસઈ લખી નાખવાનું લખો. પછી તમને એવું લાગે છે કે કોઈ સ્કેન ચાર્ટિંગમાંથી તો ચાર્ટિંગ, અથવા તો કોઈ તમે કોઈનું બીજું પ્લેટફોર્મમાં યુઝ કરતા હોય, જેમ કે હું પણ બે ત્રણ યુઝ કરું છું, તો તમે એના પણ નામ લખી શકો છો.
કે સ્ટોક કેવી રીતના ફાઇન્ડ કર્યો છે. પછી એના પછી આવશે કે આ ટ્રેડમાં તમે મિસ્ટેક શું કરી છે, ભૂલ શું કરી છે. હવે આ બધી વસ્તુ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય. હવે તમે જો થોડીક તમારામાં દાનત હોવી જોઈએ, એવું નથી કે હું કહું ને તમે કરો તો થશે. હવે મિસ્ટેક તો તમારી રીતના ગોતવાની હોય ને. હવે તમારી પાસે પાસે સેટઅપ છે, તો સેટઅપમાં તમે શું ભૂલ કરો એ તમને ખબર પડવાની, મને થોડી ખબર રહેવાની કે તમે શું ભૂલ કરેલી છે. એ બધું તમારા ઉપર. સપોઝ તમે ટ્રેડ આજે લીધો, આજે જ છે મારે સ્ટોપ લોસનું બફર ન આપ્યું, બફર ના આપ્યું, એમાં મારો સ્ટોપ લોસ હિટ થયો, તો હું આ લખીશ કે મારે સ્ટોપ લોસનો બફર આપવાનું હતું, નથી આપ્યું, એટલા માટે સ્ટોપ લોસ હિટ થયો છે. ત્યારબાદ આવશે તો કે આ શું કહેવાય, ટ્રેડમાંથી તમે શું શીખા, લર્ન ફ્રોમ the, આપણે લેસન લર્ન એવું લખી નાખીએ. આ શું કહેવાય, આ સ્ટોક એન્ટ્રીમાંથી આપણે શું શીખા, તો કે સ્ટોપ લોસને જરૂર પડે, સ્ટોપ લોસમાં જરૂર પડે ત્યારે બફર આપવું. પછી એના પછી કયો ઓપ્શન આવશે, તો કે લાઈવ માર્કેટમાં જ્યારે તમે ટ્રેડ કરતા હતા ત્યારે કોઈ તમારે ઇમોશન ટ્રિગર થયા હતા, એવું થયું હતું કે બીક લાગતી હોય અથવા તો એવું લાગ્યું હોય કે ઓહો સ્ટોપ લોસ હિટ થશે તો પરસેવો વળ્યો હોય, માઉસ હાથમાં પકડેલું હોય ને તો એવું લાગે કે માઉસ હાથમાં હોય તો પરસેવો વળવા વર્ગી જાય. જો આવું બધું થયું હોય ને તો અને આવું થતું હોય ને તો પહેલાં તો ટ્રેડિંગને થોડો ટાઈમ અવોઇડ કરી દેજો મિત્રો, પછી ફરીથી માર્કેટમાં આવી શકશો તમે. એટલે જો એવું તો થવું જ ન જોઈએ ને, આવું થયું હોય ને તો કે લખવાનું હા ભાઈ થતા હતા. એની સાથે સાથે તમને એવું કેમ થયું હોય, આમ ગાળો આવતી હોય મનમાં કે ઓહો આવું થઈ ગયું, આવું થઈ ગયું, એ બધો ગુસ્સો અહીંયા લખીને એકવાર કાઢી નાખશો ને એટલે તમે ઓટોમેટિકલી બીજા ટ્રેડમાં આ ભૂલ નહીં કરો. આ બધું લખીને જો તમે કાઢી નાખ્યું ને તો તમે બીજા ટ્રેડમાં આ ભૂલ નહીં કરો. અને નથી થયા તો ના લખો. તો એમાં એવું તો શું આગળ, જો હવે તમે આમાં એવું લખ્યું ને ઇમોશન ટ્રિગર નથી થયા, સપોઝ અહીંયા આપણે ન લખ્યું છે કે ના નથી થયા, તો તમારે એ જોવાનું કે આની પહેલાં થતા હતા ત્યારે શું થતું હતું, કે આગળ આમાં કંઈ હું ભૂલ કરતો હતો અથવા તો મેં એન્ટ્રી લેવામાં સ્ટ્રેટેજી ફોલો નહોતો કરતો. પછી એવું કોઈ બી રીઝન તમે અહીંયા લખશો ને એટલે અહીંયાથી ઇમોશન ટ્રિગરવાળું છે ને એ પોઈન્ટમાં જો હા જવાબ આવે ને તો ઉપર કંઈક ભૂલ કરી હશે, ના જવાબ આપે ને તો ઉપરનું પરફેક્ટ રહ્યું હશે. તો શું આ એટલું ઇઝી છે, થઈ જશે મહિનામાં? એક મહિનામાં નહીં થાય. તમે જર્નલને હજુ આપણે પહેલાં જોઈ લઈએ લાસ્ટ પોઈન્ટ કે હવે આનું બધાનું શું કરવાનું છે. આપણે લાઈવ માર્કેટના ઇમોશનનું લખી લીધું બધું. હવે તમે જે ટ્રેડ લીધો છે ને એનો સ્ક્રીનશોટ નીકાળી લેવાનો છે. શું કરવાનું છે? સ્ક્રીનશોટ નીકાળવાનો છે. એમાં તમારે માર્ક કરી રાખવાનું છે, ઓલું જે આવે ને એક જ મિનિટ, અહીંયા માર્ક કરી લીધું છે. સપોઝ અહીંયા એન્ટ્રી, સ્ટોપ લોસ ને ટાર્ગેટવાળું, પછી આનો સ્ક્રીનશોટ કાઢી લેવાનો અને આ સ્ક્રીનશોટને આપણે એક શું કહેવાય પીડીએફની જેમ સાચવવાનું છે. બસ આટલું જ હોય છે ટ્રેડિંગ જર્નલમાં મેન્ટેન કરવાનું. પણ શું આટલું ઇઝી છે? એ તો લાઈવ માર્કેટમાં બેઠો ને ત્યારે તમને ઘણીવાર આઈડિયા નહીં આવે. જો તમે આડાઅવડા ટ્રેડ લેતા હશે ને તો એન્ટ્રી રીઝનમાં લખવું શું ને એ પણ આઈડિયા નહીં આવે. ટિપ્સમાં કામ કરતા હોય ને તો પણ જર્નલ મેન્ટેન કરજો, તમને આઈડિયા આવે કે કયા વારે તમને જે ટિપ્સ આપવાવાળા છે ને એમાં એનો સ્ટોપ લોસ હિટ થાય છે કે ટાર્ગેટ હિટ થાય છે, એમાં પણ કામ આવશે. પછી પછી આ જો મેં એવું લખ્યું કે સ્ટોપ લોસને બફર ન આપ્યું, આજે મેં આ ભૂલ કરી, તો એ ન આપવાનું રીઝન શું હતું? તો કે મારાથી ભૂલમાંથી છે ને બે કે ત્રણ લોટમાં એન્ટ્રી લેવી હતી ને એ ડબલ થઈ ગયું, એટલે ક્વોન્ટિટી વધી ગઈ અને સ્ટોપ લોસ મોટો હતો. એટલે શું ઇમોશન ટ્રિગર થયા મારે કે હવે લોસ થયો તો મારે જો આપણે લાઈવ આવ્યા હતા અને જે ટ્રેડ આપેલો હતો તે મેં ખુદ બે ખુદ પણ કરેલો હતો, એમાં પ્રોફિટ હતો. હવે થાત શું કે જો એમાં સ્ટોપ લોસ હિટ થાય તો ડબલ લોસ થતો હતો મારો. એટલે મેં ઓછી ક્વોન્ટિટીથી એન્ટ્રી કરવાનું નક્કી કર્યું હતું અને સ્ટોપ લોસ એ મોટો આપ્યો હતો. તો આ આખી આખી લાઈન હું લખીશ, ખાલી એવું નથી કે મેં તમને આમાં શોર્ટમાં બતાવ્યું, તો એ બધી આખી કથા કથા જેવું લાગશે, પણ એ આખું લખવાનું. હવે આ બધા પોઈન્ટ લખી લીધા, તમે કઈ કઈ ભૂલ કરી છે, પછી તમારું લાઈવ માર્કેટમાં ઓબ્ઝર્વેશન આવશે, તો એ ઓબ્ઝર્વેશન એ લખવાનું પેન પેપરથી. સપોઝ તમને એવું લાગે છે કે જો આ એક મારું ઓબ્ઝર્વેશન છે, હું તમને કહું કે બેંક નિફ્ટી અથવા નિફ્ટીમાં છે ને આવી રીતના કોઈ સપોર્ટ લેવલ ઉપર આગલા દિવસનું આવડું મોટું કન્સોલિડેશન હોય ને, ત્યારે જો આ લેવલને બ્રેક કરે ને ત્યારે એક વન વે મૂવ આપે છે. આવું બહુ રેર કેસમાં બને છે. અત્યાર સુધીમાં મેં જ્યાં સુધી બેક ટેસ્ટિંગ કર્યું પાંચ છ વાર થયું હતું અને એમાં પ્રીમિયમ છે ને દસ દસ ગણા સુધી ફાટી જાય. તો આ છે મારું ઓબ્ઝર્વેશન, તો આને હું લખીશ. પછી રાતે શું કરીશ તો કે લર્ન ફ્રોમ the day એવું એક હું ટાઇટલ આપીશ, નવા પેજમાં આપવાનું છે એ. તો આજના દિવસમાંથી મેં શું શીખ્યું તો કે જો ભાઈ સ્ટોપ લોસને બફર આપવું જરૂરી છે, પછી પ્રોપર ક્વોન્ટિટીથી એન્ટ્રી લેવી જરૂરી છે. જો અગર વધારે ક્વોન્ટિટીથી એન્ટ્રી લેવાય તો સ્ટોપ લોસ હિટ થવાની ચાન્સ બીક લાગે, અને સ્ટોપ લોસ હિટ થાય ને વધારે ક્વોન્ટિટી હોય તમારે રિસ્ક મેનેજમેન્ટ કરતાં વધારે, તો એવું થશે કે ભાઈ લોસ વધારે થઈ શકે. તો એ પણ મને ઇમોશન ટ્રિગર થયા હતા, સો ટકા થયા હતા, કારણ કે મારે ડબલ ક્વોન્ટિટી થઈ ગઈ હતી જે હું એફોર્ડ નહોતો કરી શકતો. એટલે મેં શું કર્યું, સ્ટોપ લોસને સાવ નાનો કરી નાખ્યો. પહેલાં મારે વીસ પોઈન્ટનો સ્ટોપ લોસ આવતો હતો, એટલે હું છે ને ત્રણ ચાર લોટથી એન્ટ્રી લેવાનો હતો, એને બદલે ડબલ થઈ ગયા, સાત આઠ લોટ થઈ ગયા. એટલે સિમ્પલ કરી નાખ્યું, આપણે છ પોઈન્ટનો સ્ટોપ લોસ કરી નાખ્યો. ભલે સ્ટોપ લોસ હિટ થયો, આપણો કોસ્ટ ટુ કોસ્ટ દિવસને ક્લોઝ કર્યો, પરંતુ જો એ સ્ટોપ લોસ હિટ થઈ ગયો તો કાલે તો રજા હતી, પણ તો હું બે દિવસ આગળના ટ્રેડ ન કરે. જ્યારે પણ આવું થાય ત્યારે તમે શું કહેવાય, એવું હર વખતે કંઈ બે ત્રણ દિવસ બંધ નહીં કરી દેવાનું, પણ આવું વારે વારે થવા એવું લાગે તમને કે વારે વારે થાય છે ત્યારે તમે રજા લઈ શકો, માર્કેટમાંથી બે ત્રણ દિવસ દૂર થઈ શકો. તો આવું બધું હોય છે. લર્ન ફ્રોમ the day લખવાનું કે આખા દિવસમાં કયા કયા પોઈન્ટ તમને શીખવા મળ્યા છે. પછી વીક પૂરું થાય એટલે શુક્રવારે શુક્રવારે તમારે શું કરવાનું છે ખબર? Weekly analysis.
આખે આખા વીકની જર્નલ જોવાની છે, એમાં શું ભૂલ કરી એ નવા પેજમાં નોટ ડાઉન કરવાની છે. પછી એમાં એક વસ્તુ એ જોવાની છે કે તમે શું આ વારે વારે ભૂલ કરતા આવ્યા હતા કે એક એક વાર જ થઈ છે. તો જે વારે વારે ભૂલ થઈ હોય એને નવા પેજમાં આપણે નોટ ડાઉન કરશું, સ્ટીક નોટથી સામે ચિપકાવી રાખવાનું, એટલે એ ભૂલ ફરી થવી ન જોઈએ. અને લાસ્ટમાં આવશે મંથલી એનાલિસિસ, જે મંથ એન્ડના દિવસે કરવાનું હોય છે. જો મિત્રો આટલું મિત્રો તમે જો ફોલો કરી લીધું ને તો તમને કોઈ જ નહીં રોકી શકે માસ્ટર થવામાં. આ એક છે ને પાર્ટ જ છે, જો તમારે માસ્ટરી કરવી હોય ને ટ્રેડિંગમાં તો આ એનો એક પાર્ટ જ છે, આ તમારે ફોલો કરવું જ પડશે, ગમે એમ કરી લો. તમારે આજે સુધરવું હોય તો આજે સુધરી જાઓ, નહીં સુધરો તો પછી પણ તમારે જર્નલ મેન્ટેન કરવી જ પડશે. That's it. હવે હું તમને બતાવી દઉં ગૂગલમાં કેવી રીતના આપણે મેન્ટેન કરવાની હોય છે. આપણે આને પણ એવું હશે તો આપણે આને વીડિયો મોટો થઈ કોઈ નહીં, હું બતાવી દઉં કે એમાં આપણે એક વસ્તુ છે કે જર્નલમાં છે ને એનો સ્ક્રીનશોટ જે આપણે પાડ્યા છે ને, ચલો કોઈ નહીં, આપણે એને છે ને ફરી એકવાર શું કહેવાય આપણે ટેલિગ્રામમાં અપડેટ કરી દઈશું અને એમાં એક વોઇસ not નાખી દઈશું કે જેથી તમને આઈડિયા આવે. તો ચલો મિત્રો, આશા રાખું છું તમે આટલું વસ્તુ ફોલો કરશો, એક પેન અને પેપર લઈને બેઠશો અને સાથે સાથે ટ્રેડિંગ પણ કરશો. તો આશા રાખું છું તમને કંઈક શીખવા મળ્યું હશે. મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, thank you, જય શ્રી રામ, જય હિન્દ.